હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું Kutch Rann Utsav 2023-24. તો કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ પંક્તિને સાર્થક કરતું અને વિશ્વના દરેક દેશના પ્રવાસીઓને આકર્ષતું સફેદ રણ ખૂબ જ ચર્ચામાં રહે છે. રણોત્સવ દર વર્ષે અલગ અલગ થીમ ઉપર યોજાય છે. આ વર્ષે 10 નવેમ્બરથી શરૂ થયો છે ને 25 ફેબ્રુઆરી સુધી ચાલશે રણોત્સવ. તો કે કચ્છનો રણ ઉત્સવ શિયાળાની ઋતુમાં યોજાય છે ને નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી લગભગ 4 મહિના ચાલે છે. આ મોસમ એ છે કે જ્યારે ખારા પાણીને સફેદ મીઠાના રણમાં ફેરવાઈ જાય છે અને પ્રવાસીઓને શ્રેષ્ઠ નજારો જોવા મળે છે. આ ઉત્સવ નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી ચાલે છે. સ્થળ ટેન્ટ સિટી ધોરડો, જે ભુજ તાલુકામાં આવેલો છે, જિલ્લો કચ્છ. તો કે 2024ની વાત કરીએ તો પ્રારંભની આપણે વાત કરીએ તો કે આશરે 45,652 કિલોમીટરના વિસ્તાર સાથે કચ્છ વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટામાં મોટો જિલ્લો છે. કચ્છના એક વિશાળ ભાગ કચ્છના રણ તરીકે જાણીતો છે. તે અરબી સમુદ્ર અને કચ્છના અખાતથી ઘેરાયેલો છે. કચ્છનું રણ વિશ્વના સૌથી મોટામાં મોટા મીઠાના રણમાંનું એક છે. કચ્છનું મોટું રણ એ લગભગ 7505 કિલોમીટર વિસ્તારને આવરી લેતી સફેદ ભૂમિ છે. રણ શબ્દ મિત્રો જે છે ગ્રામ સંસ્કૃતિ સાથે સંકળાયેલો છે અને ગુજરાત સરકારે દર સિઝનમાં હજારો પ્રવાસીઓને આકર્ષવા માટે લાંબા સમયથી રણ ઉત્સવનું આયોજન કરી રહી છે. તો કે વર્ષ 2005થી આની શરૂઆત થઈ હતી. માત્ર 3 દિવસ, શરૂઆતમાં માત્ર 3 દિવસ માટે રણોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત ટુરિઝમ આ રણ ઉત્સવનું સંપૂર્ણ સત્તા અને સંચાલન સાથે આયોજન કરે છે. આ રણ ઉત્સવનો આનંદ માણવા માટે વિવિધ પેકેજો ઓફર પણ કરે છે. મિત્રો, અલગ અલગ ટેન્ટ પણ રહેવા માટે બનાવેલા હોય છે અને અલગ અલગ એની પેકેજ પણ હોય છે. જો મિત્રો તમને ધોરડો ટેન્ટ સિટીમાં રહેવાનું ઓછું લાગતું હોય અથવા તો તમને પોસાતું ન હોય તો મિત્રો તમે ભુજમાં પણ રહી શકો છો. તો કે ભુજથી ધોરડો જવા માટે 1 કલાક અને 25 મિનિટ લાગે છે. ભુજમાં પણ જોવાલાયક સ્થળ છે, જે આઈના મહેલ છે, પછી પ્રાગ મહેલ છે, ભુજિયો ડુંગર છે, તે પણ તમે મિત્રો જોઈ શકો છો.
અને કચ્છમાં બીજો ઘણી જગ્યાએ જોવાલાયક સ્થળો છે, જેવો કે વિજય વિલાસ પેલેસ, જે માંડવીમાં આવેલું છે. અને મિત્રો, સૌથી સારામાં સારો નજારો જે તમે અહીં જોઈ શકો છો કે કચ્છનો રણોત્સવ. તો દર વર્ષે સરકાર આનું આયોજન કરતું હોય છે. અને તમે મિત્રો, આની જે વેબસાઇટ છે ટુરિઝમ, ગુજરાત ટુરિઝમ, તો તેના ઉપર જઈને તમે અલગ અલગ પેકેજો સાથેનો ઓફરો તમે બુકિંગ કરાવી શકો છો. તો મિત્રો, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ખરેખર આ પંક્તિને સાર્થક કરે છે રણોત્સવ. મિત્રો, અલગ અલગ થીમ સાથે લોક સંસ્કૃતિને ઉજાગર રાખવાનું આ સરસ આયોજન છે અને અલગ અલગ વિશ્વના પ્રવાસીઓ પણ આ જગ્યાએ નજારો જોવા માટે આવે છે. અને પૂનમની રાતે પણ ચંદ્રમાનો આખો નજારો જ અલગ હોય છે. મિત્રો, જો વિડીયો મિત્રો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.